કૃષ્ણ કનૈયા લાલ કી જય. જુઓ જુઓ ગોકુળિયામાં આનંદ ઉત્સવ થાય છે. જુઓ જુઓ ગોકુળિયામાં આનંદ ઉત્સવ થાય છે. આનંદ ઉત્સવ થાય છે ને પારણિયા બંધાય છે. જુઓ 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 ગોકુળિયામાં આનંદ ઉત્સવ થાય છે. મથુરામાં જન્મી કાન ગોકુળિયામાં આવે, વાસુદેવ ટોપલામાં માથે લઈ આવે. જમુનાજી ત્યાં માર્ગ કરી આપે. જુઓ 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 ગોકુળિયામાં આનંદ ઉત્સવ થાય છે. આસો પાલવના તોરણ બંધાય છે. શેરીએ શેરીએ દીવડા પ્રગટાય છે. કંકુ કેસરના સાથિયા પુરાય છે. જુઓ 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 ગોકુળિયામાં આનંદ ઉત્સવ થાય છે. દેવકીનો જાયો જસુદાનો થાય છે. વાસુદેવનો લાલો નંદજીનો થાય છે. સુભદ્રા બેનીનો વીર એ તો થાય છે. જુઓ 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 ગોકુળિયામાં આનંદ ઉત્સવ થાય છે. જશોદા માતા બ્રાહ્મણને તેડાવે, ઋષિ મુનિઓને પ્રેમથી બોલાવે. કનૈયો એવું નામ રખાય છે. જુઓ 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 ગોકુળિયામાં આનંદ ઉત્સવ થાય છે. ગોકુળ ગામમાં સાકર વેચાય છે. સાકર જશોદાજી માત વેચે છે. ગોપીઓના ટોળે ટોળા સાકર લેવા જાય છે. જુઓ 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 ગોકુળિયામાં આનંદ ઉત્સવ થાય છે. લાલાને રમાડવા વૈષ્ણવ મંડળ જાય છે. સોના રૂપાના ઘૂઘરા લઈ જાય છે. જશોદાના લાલને પ્રેમથી રમાડે છે. જુઓ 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 ગોકુળિયામાં આનંદ ઉત્સવ થાય છે. વૈષ્ણવ મંડળ પ્રેમે હાલરડું ગાય છે. જશોદાનો લાલો સાંભળી રાજી થાય છે. વૈષ્ણવો ભેગા મળીને ગુણ એના ગાય છે. જુઓ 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 ગોકુળિયામાં આનંદ ઉત્સવ થાય છે. આનંદ ઉત્સવ થાય છે ને પારણિયા બંધા છે. જુઓ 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 ગોકુળિયામાં આનંદ ઉત્સવ થાય છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.